વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માન્ય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો સવાલ નંબર આ વિદ્યાર્થીઓને આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે તો તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે દુનિયામાં વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામ ની જાહેરમાં વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના એક એક જગતના તાતના તમામ દેવા માફ થઈ જશે પૂછો તો ખરા કમોસમી વરસાદના કારણે બે ત્રણ હજાર નું નુકસાન થયું છે કે કેટલાક ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને ત્યાં જઈને દેવી પૂજક માજી રાણા દલિત ઠાકોર આ સમાજના મોહ્લામજીને તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે આ વિધવા બેરોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે તમે આવો છો ને તો વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપુંની વેચાય જિગ્નેશ ભી હોય ધારાસભ્ય કે ના હોય આવી તમે પાંહે આપો ને બાજુમાં જ થરાદ આવ્યું ત્યાં શિવનગરનો પણ આટો મારજો એ શિવનગર ની બહેનો વડગામથી ખાસ દૂર નથી ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલો માં ઝંપલાવીને એમણે સુસાઇડ કર્યું પચીસ વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાના પાણી નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના ક્યારે આવશે એ તો અમે લડી લડીને તમારી સરકારને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારને ફરજ પાડી છે ખેડૂતોના આંદોલન ફરજ પાડી છે બાકી પચીસ વર્ષ સુધી તમે વડગામની જનતાને તડપાવી છે નર્મદાના નીર માટે હવે પાઇપો નાખી છે કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં આવશે વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોતરા ખાતે જીઆઈડીસી ની સ્થાપના કરીશું આજે વાતને લગભગ બે વર્ષ થયા એક ઈંટ તમે મૂકી નથી મોટી મોટી વાતો કરો છો આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલાઓ એમ કુલ વીસ લાખ લોકો ડ્રગ્સના રવા